પૃથ્વીભાઈ આવ્યા છે, બરોબર છે. શું કહે ભાઈ? રામ રામ.
રામ રામ.
મજામાં?
હા,
શું કહે ઘોડો?
ઘોડો આનંદ કરે.
તમારું પેલા એડ્રેસ આપો, તમારું ગામ કયું?
સરધાર, તાલુકો જિલ્લો રાજકોટ.
સરધાર, તાલુકો જિલ્લો રાજકોટ. અને તમારું ફાર્મનું નામ?
Kana stud farm.
Kana stud farm. અને ઘોડાનું નામ?
ઘોડાનું નામ રુદ્ર.
રુદ્ર.
એના પિતાનું નામ ચંદ્ર, સરકારી ગવર્મેન્ટ પેડકમાં.
પેડક એટલે કયું પેડક?
ઈણાજ.
હિણાજ.
અને અત્યારે એ અહીંયા આપણે હિંગોળગઢ છે.
હિંગોળગઢ. હમ હમ
અને મારે એ ચીની, એ 200 વિનર છે.
ચીની. હા,
આ પોતે 200 વિનર છે.
એટલે આ તમારી પાસે જ હતો કે જન્મ લીધેલો છે તમે?
મેં લીધેલો 7 વર્ષ પહેલા,
7 વર્ષ પહેલા. અત્યારે આની ઉંમર કેટલી હશે?
9મું વર્ષ રનિંગ.
નવમું વર્ષ રનિંગ. તો આના રિઝલ્ટ બહાર પડેલા હશે.
હા, 100 રિઝલ્ટ છે.
શોખ તમારા એરિયામાં જ છે કે?
નહીં, બધે નોખા નોખા. પહેલાં હું સુરત રહેતો એટલે ન્યાનાય છે, અહીંયા રહું એટલે અહીંનાય છે.
હા હા હમ હમ
પણ 100માંથી 90 ઉપરના બધા આ જ કલરના માકડા,
સેમ માકડા.
સેમ માકડા.
હમ હમ અત્યારે આને કઈ કેટેગરીમાં ઉતાર્યો હતો અહીંયા?
કાઠિયાવાડી સ્ટેલિયનમાં.
કાઠિયાવાડી સ્ટેલિયનમાં. આની કવરિંગ ચાલુ જ છે ને? બરોબર.
હા, ચાલુ જ છે.
કવરિંગની ફી કેટલી છે?
11,000.
11,000. કેટલી છે? કેટલી તમારી પાસે અત્યારે ઘોડાને ઘોડિયું થઈને કે આ એક જ છે?
એક ઘોડો જ.
ઓનલી ફોર ઘોડો જ લગાવો છે, એનો રાઉન્ડ લગાવો છે.
અમને ઘોડો બતાવવાનો હોય જ્યારે તમારે ઘોડીવાળા આવે ત્યારે તમે ત્યાં જ બતાવો છો કે લઈ પણ જાઓ છો?
લઈને જાય ને ન્યાય બધા.
બારે લઈ જાઓ છો તો ફીમાં એક્સ્ટ્રા, બારે જવાનું હોય તો?
ગાડી ભાડું અલગ.
ગાડી ભાડું અલગ. પૃથ્વીભાઈ, તમારા નંબર બોલો ને.
814418918.
814418918. જો ભાઈ કોઈને ઘોડી દોરાવવી હોય તો કોન્ટેક કરજો. ભલે ભાઈ, હાલો.